નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા બોરસદ તાલુકાના સારોલ ગામમાં ઝોડ મહારાજનો લીલુડો માંડવો નાખ્યો હતો. આણંદ જિલ્લા બોરસદ તાલુકાના સારોલ ગામમાં તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ઝોડ મહારાજનો લીલુડો માંડવો નાખવામાં આવ્યો હતો. આ માંડવામાં મુખ્ય મહેમાન તરીકે રમણભાઈ સોલંકી, નાયબ મુખ્ય દંડક શ્રી વિધાનસભા ધારાસભ્ય બોરસદ, માજી ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, નટવરસિંહ મહીડા, નટવરસિંહ જાદવ સરપંચ શ્રી, પ્રવીણભાઈ જાદવ ચેરમેન શ્રી, પ્રવીણસિંહ ઉંદેલસિંહ તાલુકા પંચાયત સભ્યશ્રી તથા આજુબાજુના ગામોના અનેક ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આ માંડવાના ભુવાજી વનરાજસિંહ ગોહિલ તથા તેમના સારોલ ક્ષત્રિય સમાજના અનેક ભાઈઓએ ભેગા મળીને આ માંડવાનું આયોજન કર્યું હતું, જેમાં ગામે ગામના ભુવાજી ઉપસ્થિત રહી દરેકે પોતાના ઈષ્ટદેવની હાજરી અપાવી હતી તથા સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર નદીના કિનારે આવેલું આ ગામ જ્યાં સિકોતર માતા, ભાથીજી મહારાજ, મેલડી માતાજી, ખોડિયાર માતાજી તથા મહીસાગર માતાજીનું મંદિર છે. આ તમામ દેવસ્થાનને કારણે ઝોડ મહારાજનું નામ પડ્યું છે, જ્યાં લગભગ સાઠ વર્ષથી લોકો પૂજાપાઠ કરતા આવ્યા છે ને લોકોની શ્રદ્ધાને વિશ્વાસથી અનેક દુઃખ દર્દ દૂર થતા હોય છે. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ સાથે નગીનભાઈ પરમાર.
મારું નામ જાદવ નટવરસિંહ માનસી, સારોલ ગામ સરપંચ તરીકે છેલ્લા અઢી વર્ષથી છું. અહીં લગભગ સાઠ બહુ જૂનું પુરાણું આ મંદિર છે. એને જોડ મહારાજના નામે ઓળખાય છે. મહીસાગર નદીના કિનારે આ મંદિર આવેલું છે. બહુ વર્ષોથી અહીંયા અમારા ગામના તમામ સમાજના લોકો અહીં મન પૂજા અર્ચના કરે છે. અહીંયા આ મંદિર જોડ મહારાજના નામે ખૂબ જ પ્રખ્યાત છે. અહીં જોડ એટલે ત્રણ દેવીનું અહીંયા સ્થાન થયેલું છે, જેમાં સિકોતર માતા, મેલડી, હડકવાઈ માતા અને ભાથીજી મહારાજ, અને નજદીકમાં મહીસાગર મંદિર પણ આવેલું છે. જે અહીં લગભગ મારા મત પ્રમાણે અહીં જોડ મહારાજનો ભંડારાની વાત કરીએ તો જ્યારથી મંદિર બન્યું છે ત્યારથી આજે પહેલી વખત ભંડારો થઈ રહ્યો છે. અમે જોયું તો શરૂઆતથી જ ગામ લોકોને એટલો બધો ઉત્સાહ છે કે તમે ના પૂછો વાત. બીજું કે ગઈકાલે અમે જબરજસ્ત પ્રોગ્રામ કર્યો, એમાં લગભગ રાત્રે ત્રણથી ચાર વાગ્યા સુધી અહીંયા મેદની ની ખૂબ જ જમાવટ હતી. રાત્રે રાસ ગરબા સાથે અમે નાસ્તાની તમામ વ્યવસ્થા, રસોડું પણ બનાવ્યું અને લોકોએ અહીંયા ખૂબ જ ગરબાનો લાભ લીધો. આજે સવારથી જ અહીંયા સમગ્ર ગામ હિંડોળે ચડ્યું છે, જે આ પ્રોગ્રામને નિહાળવા માટે જે આતુરતાપૂર્વક રાહ જોઈ છે. અમે લગભગ અત્યારે જમણવારી બે વાગ્યાથી ચાલુ જ છે. ગામમાં તમામ સમાજ, તમામ લોકો અહીંયા જમવા માટે આવે છે, પ્રસાદ લે છે દાદાનો. અને હવે લગભગ આઠ સાડા આઠે અહીંયા મહારાજનો મોડવાનો પ્રોગ્રામ છે, જે સવારે ત્રણ ચાર વાગ્યા સુધી ચાલશે. જોડ દાદા કી.
આજે સારોલ ગામે ઝોડ મહારાજનો ખૂબ મોટો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને આમ આજનો પ્રસંગ ખૂબ ખૂબ દિવ્ય છે અને ઝોડ મહારાજ તો સાક્ષાત્કાર સાક્ષાત અહીંયા બિરાજે છે. અનેક લોકોની મનોકામના પૂર્ણ થઈ છે. મારી પણ મનોકામના ઝોડ મહારાજે પૂરી કરી છે. આ ગામના યુવાનો, વડીલો તમામ સાથે મળીને આ એક મહા ઉત્સવ બનાવ્યો છે અને ગામને જોડીને આ એક સરસ ઉત્સવ કર્યું છે. ત્યાંથી સારોલ ગામને આના ખૂબ ખૂબ અભિનંદન છે. અને ઝોડ મહારાજના જે કંઈક વિકાસના કામો વર્ષોથી અટવાયેલા હતા એ મેં પણ શ્રદ્ધાના સ્વરૂપે આ રસ્તાનો વર્ષો જૂનો પ્રશ્ન હતો એને પણ ઉકેલવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં પણ સફળતા મળી છે. આવનારા સમયમાં હજુ પણ કંઈક નાના મોટા વિકાસના કામો હશે, એક પ્રજાને સુખાકારીની જે કંઈક યોજનાઓ હશે એમાં બધા સાથે મળીને જે મોદી સાહેબનો વિચાર છે, વિચારને જીવંત કરવા માટે અમે બધા ઝોડ મહારાજના આશીર્વાદ લઈ અને જેટલું સારું કાર્ય કરાવશે એ અમે કરતા રહીશું. અને આ ગામની એકતા, અખંડિતતા કાયમ રહે, ગામ સતત વિકાસ કરે, ગામની અંદર બધા જ એક સંપ, એક પરિવાર ભાવના સાથે રહે એવી ઝોડ મહારાજના ચરણોમાં વંદન.